નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. Mehsana ખાતે સિંધી સમાજના ચેટી ચાંદ મહોત્સવમાં નીતિન પટેલે નિવેદન આપતા જણાવ્યું કે ભારતના ભાગલા પડતા સિંધી પરિવારો ભારત આવ્યા અને નાના મોટા વ્યવસાય કરી ખૂબ મહેનતે આગળ આવ્યા.
વધુમાં નીતિન પટેલે જણાવ્યું કે હું જે મણિપુર મહોલ્લામાં રહું છું ત્યાં પાકિસ્તાનથી આવેલા 25થી 30 સિંધી પરિવાર રહે છે. પહેલાં તો સિંધી શબ્દ જ નહોતો, તેઓને નિરાશ્રિત કહેતા હતા. ભારતના ભાગલા પડતા સિંધી પરિવારો ભારત આવ્યા. પાકિસ્તાનમાં સિંધ પ્રાંતમાં સિંધીઓ જમીનદારો હતા, તેઓ ગરીબ નહોતા, પરંતુ પાકિસ્તાની મુસલમાનોના અત્યાચાર અને બેન દીકરીઓની આબરૂ બચાવવા સિંધીઓ ભારત આવ્યા. 1947માં તેઓને સ્થળાંતર કરવું પડ્યું એટલે સિંધી સમાજ બધું જ છોડીને ભારત આવ્યા. આઝાદીની લડતમાં પણ સિંધીઓ મોટા નેતા હતા. કડીમાં સિંધીઓ આવ્યા અને અમે સિંધીઓને કડીમાં સમાવી લીધા. રગડા પેટીસ, ભાજી પાઉં અને લસ્સી અમને સિંધી સમાજે જ ખવડાવી. સિંધી સમાજ નાના મોટા વ્યવસાય કરી ખૂબ મહેનત કરી આગળ આવ્યા છે.
છું. તમને બહારના જે મહેમાનો આવ્યા છે સિંધી સમાજના, એમને મારે કહેવું છે કે હું જે મણિપુર મોહલ્લામાં રહેતો હતો અને હજુ એ રહું છું, જ્યાં મારું વતન છે, મારું ઘર છે, એ મણિપુર મોહલ્લામાં ઓછામાં ઓછા 25થી 30 સિંધી પરિવાર 1960થી જે પાકિસ્તાનથી આવ્યા, જે નિરાશ્રિત તરીકે આવ્યા. નવી પેઢીને તો ખબર જ નથી, આ સિંધી શબ્દ પહેલાં નહોતો. પહેલાં બધા અમારા મા બાપ વડીલો તમને બધાને નિરાશ્રિત કહેતા હતા. કેમ નિરાશ્રિત કહેતા હતા? કે તમે બધા પાકિસ્તાનથી આપણા ભારતના ભાગલા પડ્યા અને ભારતની આપણી પવિત્ર ભૂમિમાં તમે બધાએ દેશભક્તિથી પ્રેરાઈ અને પાકિસ્તાન છોડી, પાકિસ્તાનના મુસલમાનોના ત્રાસ, મુસલમાનોનો અત્યાચાર, મુસલમાનોની આપણી બેન દીકરીઓ ઉપરની જે ખરાબ નજર, એ બધું જ જે તમે જોયેલું અને એને છોડી પહેરેલા કપડે તમે બધા કોઈ ગરીબ નહોતા. આ સિંધ પ્રાંત જે કહે છે એ સિંધ પ્રાંતમાં એ વખતે સિંધીઓ મોટા જમીનદારો હતા, મોટા ખેડૂતો હતા, મોટા વેપારીઓ હતા, મોટા ઉદ્યોગપતિઓ હતા.
આઝાદીની લડતમાં મોટા નેતાઓ પણ હતા, પણ કમનસીબે જે ભારતના ભાગલા પડ્યા એ પછી સિંધી ભાઈઓને 1947માં બીજા સમાજોની જેમ મોટા પ્રમાણમાં જે સ્થળાંતર કરવું પડ્યું, એ વખતે તમે બધા જેને કહેવાય ને કે પહેરેલા કપડે તમારી એ જમાનાની લાખો રૂપિયાની મિલકત તમે પાકિસ્તાનમાં મૂકી દીધી. તમારી જમીન, જાયદાદ, મકાનો, ધંધા, રોજગાર, દુકાનો બધું પડતું મૂકી અને આ મુસલમાનોના, પાકિસ્તાનીઓના અત્યાચારથી બચાવવા માટે, આપણી બહેન દીકરીઓની આબરૂ બચાવવા માટે પહેરેલા કપડે બધા સિંધીઓ એ ભારતમાં આવ્યા. તમે આવ્યા એ વખતે અમે બધાએ કર્યું. કડીમાં પણ હું તમને કહું કે સિંધીઓ જે આવ્યા એમને અમે બધાએ અમારામાં સમાઈ લીધા. મારા મોહલ્લાની અંદર મેં કીધું એમ 25-30 ઘર સિંધી સમાજના હતા અને બધા ગરીબ હતા. કોઈ કુલ્ફીની લારી, કોઈ બરફની લારી, કોઈ શેરડીનો રસ કાઢવાનો સંચો, કોઈ કપડાની ફેરી, આમ મજૂરી કરી કરી પાણીપુરી, રગડા પેટીસ. અમને જો રગડો ખાતા કર્યા હોય તો મને લાગે સિંધીઓએ જ કર્યા, અને ભાજી પાઉં ખાતા કર્યા હોય તો આ ગોવિંદભાઈએ ને એમના ભાઈએ કર્યા, ભોગીભાઈએ. અમે ભાજી પાઉં પહેલાં નહોતા ખાતા, અમને શબ્દની ખબર નથી. પણ આ બધું સિંધી સમાજે, આ લચ્છીવાળા આવ્યા છે ને આપણા સિદ્ધપુરના, આ લચ્છી પીવડાવવાનું એમણે અમને કર્યું. અમે તો ખાલી છાશ પીતા હતા, પણ તમે લઠ્ઠાદાર છાશ ને મસાલેદાર લચ્છી પીવડાવવાનું ચાલુ કર્યું. તો આ સિંધી સમાજ બહુ મહેનતુ સમાજ છે. હું 1900 લગભગ 65-70ની વાત કરું, આ બધા અમારી નજર સામે. એ વખતે હું સ્કૂલમાં ભણતો હતો, પાંચમાથી 12મા, 11મા, મેટ્રિક સુધી. એ વખતે આ બધા સિંધીઓ જે મહેનત કરતા હતા એ મેં નજરે જોયેલી છે. નાની મોટી કરિયાણાની કેબિનો હોય, કરિયાણાની દુકાન હોય, કાપડનો ધંધો હોય, આમ કરતાં કરતાં આજે બધા ભગવાનના આશીર્વાદથી, ઝૂલેલાલ ભગવાનના આશીર્વાદથી અને ખાસ કરીને તમારી મહેનતથી તમે બધા જે આગળ આવ્યા છો અને આજે સિંધી સમાજ એ ખૂબ પ્રગતિશીલ સમાજ બની ચૂક્યો છે.